બલદેવભાઈ, આ બજેટ વિશે ખાસ શું છે નોંધપાત્ર, અથવા તો વર્તમાનમાં જીએસટી માટે એમાં કોઈ જોગવાઈઓ શું છે?
બજેટ જીએસટી માટે જોગવાઈઓમાં છે એક, મને એટલો બધો કંઈ ખ્યાલ નથી, પણ જે ગડકરી સાહેબે જે પોઈન્ટ આપ્યો ને, નીતિન ગડકરી સાહેબ, એને હું એક્સેપ્ટ કરું છું. અને અમુક ચીજમાં તો હોવો જ ના જોઈએ, જે લાઈફ સેવિંગ છે
હા, દૂધ, દહીં, લોટ, ચોખા,
એ હોવો જ ના જોઈએ. હા, life saving, it it includes all life saving.
હા, એમાં તો હોવો જ ના જોઈએ, ઉઠાઈ લેવો જોઈએ.
લગભગ ના હોવો જોઈએ, ઉઠાઈ લેવો જોઈએ, કાં તો એકદમ નીલ રાખવો જોઈએ. એ આમ ટોકન ટોકન રાખવો જોઈએ.
બરાબર,
That is my view.
એવું તમને લાગે છે?
એમ મારો વ્યૂ એવો છે.
અચ્છા, બધા રોડ બેસવા માટે બહુ વિકાસ વિકાસ કરતા હતા પાણીમાં.
રોડ, એક મિનિટ, હા, એની માટે વાત કરું. બ્રિટિશરોના સમયમાં જે રોડ હતા હજુ એમને તૈયારી છે. બીજું, પ્રાઇવેટ સોસાયટીઓમાં જે સિમેન્ટના રોડ છે, વીસ વીસ વર્ષથી જોઉં છું, એ ખરોચ નથી આવી. Why this? Bus, why this? એક જ આ.